વડતાલના ગોમતી તળાવમાં એક વ્યક્તિ ડૂબ્યો હોવાની ઘટના ઘટી છે. આપને જણાવી દઈએ કે વડતાલ સ્વામિનારાયણ મંદિર ખાતે દ્વિશતાબ્દી મહોત્સવમાં યુવાન આવ્યો હતો. દ્વિશતાબ્દી મહોત્સવનો આજે આઠમો દિવસ છે. વડતાલ ધામમાં સાત નવેમ્બરથી ચાલી રહેલા શ્રી લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવ હવે તેના અંતિમ ચરણોમાં છે, ત્યારે ખેડાની આ ઘટના, વડતાલના ગોમતી તળાવમાં એક વ્યક્તિ ડૂબ્યો છે. ઘટના લઈને લોકોના ટોળા ભેગા થઈ ગયા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો ટીવી સ્ક્રીન પર, એક વ્યક્તિ ડૂબી ગયો છે આ તળાવમાં. પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી છે. લોકોના ટોળા ભેગા થઈ ગયા છે. સ્વામિનારાયણ મંદિર ખાતે દ્વિશતાબ્દી મહોત્સવમાં યુવાન આવ્યો હતો અને આ તળાવમાં ડૂબી ગયો છે. ગોમતી તળાવમાં એક યુવક ડૂબી ગયો છે. આપને જણાવી દઈએ કે યુવાન જે છે અમદાવાદના મેમનગર ગુરુકુળમાં વ્યવસ્થાપક તરીકે ફરજ બજાવતો હતો. ઘનશ્યામ ભીમાણી નામ છે આ યુવકનું. મૂળ અમરેલીના ધારી ગામનો રહેવાસી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા પ્રતિક ભટ્ટ આપણી સાથે જોડાઈ ચુક્યા છે. પ્રતિકજી, વડતાલના ગોમતી તળાવમાં યુવક ડૂબી ગયો છે, શું છે હાલની પરિસ્થિતિ?
તે બહાર વાત કરીએ તો વડતાલ દ્વિશતાબ્દી મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે ગોમતી તળાવમાં ચાર યુવાનો ડૂબવા નાહવા માટે આવ્યા હતા. તેમાંથી વચ્ચે એક યુવાન જેનું નામ ઘનશ્યામ રમેશભાઈ ભીમાણી, જે ધારી ગામનો અમરેલી જિલ્લાનો રહેવાસી હતો, તે ડૂબી ડૂબી ગયો હતો અને ચારમાંથી ત્રણ પાછા આવ્યા હતા અને એક માણસ એક વ્યક્તિ આ ડૂબી ગયો હતો. હાલ ફાયર બ્રિગેડની ટીમ તથા એકસો આઠની ટીમ ઘટના સ્થળે અને વડતાલ પોલીસની ટીમ પણ અહીં ઘટના સ્થળે તપાસ ચાલુ છે, ઘટના સ્થળે પહોંચી છે. જી બસ.
પ્રતિકજી, આ ચાર યુવકો જે હતા સાથે અહીંયા આવ્યા હતા અને એમાંથી એક ડૂબી ગયો છે, બીજા ત્રણની હાલત કેવી છે?
એ ચોક્કસથી વાત કરીએ તો ત્રણેય યુવાનો તો બહાર આવી ગયા હતા. એમાંથી આ જે એક યુવાન છે ઘનશ્યામ રમેશભાઈ ભીમાણી નામનો યુવક જે ડૂબી ગયો હતો અને ત્રણમાંથી સોરી ચારમાંથી ત્રણ પાછા આવી ગયા હતા અને એક જે હતો તે ડૂબી ગયો હતો. હાલ વડતાલ પોલીસ
પ્રતિકજી, આ તળાવમાં વધુ પાણી છે કે કેમ? આ વ્યક્તિ કઈ રીતે ડૂબી ગયો આમાં?
જે તળાવમાં બહાર નોંધ પણ મારી છે, બોર્ડ પણ મારી છે કે કુંડની અંદર જવું નહીં અને સ્નાન કરવું નહીં. પંદર ફૂટ પાણીની ઊંડાઈ છે, તે છતાં પણ આ જે ચાર યુવાનો અમરેલી જિલ્લાના હતા ત્યાં અહીં નાહવા પડ્યા હતા અને તેમ છતાં પણ ત્રણ યુવાનો સહી સલામત બહાર આવ્યા હતા અને એક યુવાન ઘનશ્યામ ભીમાણી નામનો ડૂબી ગયો હતો.
પ્રતિકજી, અહીંયા બોર્ડ તો મારેલું દેખાઈ રહ્યું છે, પરંતુ આ તળાવમાં ન જવા માટે કોઈ આગળ બેરિકેડ કે કંઈ લગાવેલું છે કે કેમ?
એ ચોક્કસથી બહાર વાત કરીએ તો બેરીકેડની વાત કરીએ તો તળાવની બહાર પણ બેરિકેડ જેવું મારેલું છે કે અને બોર્ડ પણ ચારેય દિશામાં મારેલા છે કે પ્રતિબંધિત સ્નાન વિસ્તાર જે છે તેની પણ બોર્ડરો મારેલી છે કે તેની આગળ પણ કોઈ સ્નાન કરવા આવે તે પણ આગળ વધી ના શકે તેની માટે પણ અહીં દિવાલ જેવું મારેલું છે.
જી પ્રતિકજી, જ્યારે આ વાતની જાણ થઈ ત્યારે પોલીસ અને તરવૈયાઓ કેટલા સમયમાં અહીં પહોંચી ગયા હતા?
જે ચોક્કસથી વાત કરીએ તો વડતાલ પોલીસ ટીમ તેમજ તરવૈયાઓ તરત જ ઘટના સ્થળે આવ્યા હતા. હર્ષ સંઘવી સાહેબ આવ્યા તેની બાદ જ આ ઘટના ઘટી હતી. જી ચોક્કસ.
એટલે કે હાલ હજુ સુધી તે યુવાન મળ્યો નથી?
ના, હજુ હાલ યુવાન મળ્યો નથી. હાલ તપાસ ચાલુ છે. ફાયર બ્રિગેડની ટીમ તપાસ ચાલુ કરી છે, તેમને ફરવા પણ હજુ સુધી હાલ યુવાન મળ્યો નથી.
જી પ્રતિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. વડતાલના ગોમતી તળાવમાં એક વ્યક્તિ ડૂબી ગયો છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારી ટીવી સ્ક્રીન પર. આ તળાવની બહાર બોર્ડ પણ મારેલું છે કે અહીં નાહવાની મનાઈ છે, સાથે બેરિકેડ પણ લગાવવામાં આવ્યા છે. છતાં ચાર યુવાનો જે છે અહીં નાહવા માટે આવ્યા હતા અને તેમાંથી ત્રણ તો બચી ગયા છે, પરંતુ એક યુવાન અહીં ડૂબી ગયો છે. વડતાલ સ્વામિનારાયણ મંદિર ખાતે દ્વિશતાબ્દી મહોત્સવમાં આ યુવાન આવ્યો હતો. અમદાવાદના મેમનગર ગુરુકુળમાં વ્યવસ્થાપક તરીકે ફરજ બજાવતો હતો આ યુવાન ઘનશ્યામ ભીમાણી મૂળ અમરેલીના ધારી ગામનો રહેવાસી હતો. ફાયર વિભાગની ટીમ અને વડતાલ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને યુવાનની શોધખોળ હજી પણ ચાલુ છે.